દાહોદમાં આવેલા MY હાઈસ્કૂલના સભાગૃહ ખાતે Yoga for One Earth One હેલ્થની theme સાથે યોજાયેલી આ ઉજવણી જિલ્લા વહીવટીતંત્રના અધિકારીશ્રીઓ સહિત જિલ્લા નાગરિકો, સ્કૂલના વિદ્યાર્થીઓ, શિક્ષકો, gujarat રાજ્ય યોગ બોર્ડના શિક્ષકો અને યોગ સાધકો ઉપસ્થિત રહી કોમન યોગ પ્રોટોકોલનો યોગાભ્યાસ કર્યો હતો. ઇન્ટરનેશનલ યોગા ડે નિમિત્તે આજ રોજ ઉજવણી પ્રસંગે આંધ્રપ્રદેશ વિશાખાપટ્ટનમ ખાતેથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને gujarat વડનગર ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં યોજાયેલા યોગ દિવસની ઉજવણીના કાર્યક્રમ તથા તેમના સંબોધન સૌએ વર્ચ્યુઅલ માધ્યમથી નિહાળ્યું હતું. દીપ પ્રાગટ્ય કરવાની સાથે શરૂ કરવામાં આવેલા પ્રસંગે સાંસદ જસવંતસિંહ ભાભોરે પ્રાસંગિક ઉદ્બોધન આપતા કહ્યું હતું કે યોગ એ આપણા ઋષિમુનિઓએ આપેલી એક એવી અનન્ય ભેટ છે જે આપણા શારીરિક અને માનસિકને શાંતિ આપે છે અને સાથે આરોગ્ય અને સ્વાસ્થ્યની તંદુરસ્તી તેમજ આંતરિક વિકાસ માટે અત્યંત જરૂરી છે, જેમાં વ્યક્તિગત વિકાસ પણ થાય છે. યોગથી સારી કોઈ કસરત નથી. યોગ એ લાંબા તેમજ સ્વસ્થ આયુષ્ય માટે અત્યંત જરૂરી છે, જેથી તમામ લોકોએ તેને પોતાની રોજિંદા જીવનમાં વણી લેવું જોઈએ. કાર્યક્રમમાં ઉપસ્થિત સૌએ સૌ યોગા અભ્યાસ કરીને છેલ્લે રાષ્ટ્રગીત સાથે કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી હતી. આ દરમિયાન જિલ્લા કક્ષાએ યોજાયેલા કાર્યક્રમમાં દાહોદ પ્રાંત અધિકારી મિલિંદ દવે, જિલ્લા પુરવઠા અધિકારી ગોપાલ હરદાસાણી, જિલ્લા શિક્ષણ અધિકારી SL Dama, માર્ગ અને મકાન પેટા વિભાગના અધિકારી હિમાળીબેન શાહ, દાહોદ નગરપાલિકા ચીફ ઓફિસર યશપાલસિંહ વાઘેલા, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ઉદય ટીલાવત, દાહોદ મામલતદાર પ્રદીપસિંહ ગોહિલ, જિલ્લા રમતગમત અધિકારી અમરસિંહ રાઠવા, જિલ્લા યુવા વિકાસ અધિકારી જિગ્નેશ ડાભી સહિતના વહીવટીતંત્રના અધિકારીઓ અને કર્મચારી જોડાયા હતા. સુરેશ કાપડિયા, દાહોદ.